નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદના એસજી હાઈવે પર પાંચ કિલોમીટરનો ટ્રાફિક જામ. કાલથી રાજ્યમાં વરસાદ ભૂક્કા બોલાવશે. અમરેલીનો વડિયા ડેમ ઓવરફ્લો. વલસાડના ચોર્યાસી માર્ગ અવરજવર માટે બંધ. હવામાન વિભાગની આગાહી દ્વારા આગામી સાત દિવસ એટલે કે ઓગણત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આવતીકાલ એટલે કે ચોવીસ ઓગસ્ટથી વરસાદનું જોર હજુ વધશે. આજે સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. પચીસ ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી છે. આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અમદાવાદમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. રાજ્યમાં પડી રહેલા વરસાદની વાત કરવામાં આવે તો સવારના છ થી બે વાગ્યા સુધીમાં સૌથી વધુ ધરમપુર તાલુકામાં ચાર પોઈન્ટ તેર ઇંચ, ભેસાણમાં ત્રણ પોઈન્ટ છાસઠ ઇંચ, પારડીમાં ત્રણ પોઈન્ટ પાંચ, વ્યારામાં ત્રણ પોઈન્ટ પંદર, સોનગઢમાં બે પોઈન્ટ આઠ, ખેરગામમાં બે પોઈન્ટ છ, કુંકાવાવ વડિયા બે પોઈન્ટ બે, જૂનાગઢમાં બે પોઈન્ટ જીરો નવ, માંડવીમાં એક પોઈન્ટ નેવ્યાસી, વાલોદમાં એક પોઈન્ટ તોતેર ઇંચ વરસાદ ખાબક્યો છે. અમદાવાદ શહેરમાં બપોરે બે વાગ્યા બાદ ધોધમાર વરસાદ પડ્યો હતો. એક કલાકમાં અમદાવાદ શહેરમાં સરેરાશ પોણો ઇંચ વરસાદ પડ્યો છે, જેમાં નરોડા, સરદારનગર, રાણીપ, હંસપુરા, ઉસ્માનપુરા, મોટેરા, સાબરમતી એરપોર્ટ અને કોતરપુરા વિસ્તારમાં દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ભારે વરસાદને પગલે નરોડા, સરદારનગર તેમજ કુબેરનગર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.